ખંભાતમાં ગેરકાયદેસર દબાણ સામે નગરપાલિકાની સખત કાર્યવાહી ચાલુ. ખંભાત શહેરમાં ગેરકાયદેસર દબાણ સામે નગરપાલિકાનું બુલડોઝર ફરી એકવાર દોડ્યું. આંબેડકર સ્ટેચ્યુ આગળ મતીન યુનુસ વહોરા ઉર્ફે અલ્ટી દ્વારા કરાયેલ ગેરકાયદેસર દબાણને દૂર કરવામાં આવ્યું. નગરપાલિકાની ટીમે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી મતીન વહોરા ઉર્ફે અલ્ટી અનેક ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. ખંભાત નગરપાલિકાના પૂર્વ પ્રમુખે કોઈપણ પ્રકારની જાહેર જાહેરાત કર્યા વગર જ ઠરાવ કરી આ સરકારી જગ્યા ફાળવી આપી હતી. હાલ આ ગેરકાયદેસર દબાણ દૂર કરી જમીન સરકારના કબજામાં લેવામાં આવી છે. Report by Nandlal Bhanushali, Anand.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.